એકાએક જે ધારાસભ્યો મેદાને આવી રહ્યા છે તેને લઈને સવાલ એ થઈ રહ્યો છે કે કેમ આ તમામ ધારાસભ્યોને અચાનક પ્રજાવત્સલ બનવાનું સૂઝ્યું? કેમ ભાજપના નેતાઓ ભાજપની બનાવેલી સિસ્ટમ સામે જ લડી રહ્યા છે? નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. 4 જૂનની એ સાંજ હતી કે જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ભાજપના કાર્યકરોને સંબોધી રહ્યા હતા, ત્યારે તેમણે સંકેત આપ્યો હતો કે હવે સરકાર કરપ્શન મામલે ચૂપ નહીં બેસે અને સરકારી બાબુઓને છોડશે નહીં. ભાજપે ભ્રષ્ટાચારની સિસ્ટમને પાળી પોષીને ઉછેરી છે અને હવે આ જ સિસ્ટમને જડમૂળથી ઉખેડી ફેંકવા મુખ્યમંત્રી અને ભાજપના ધારાસભ્યો કવાયત કરી રહ્યા છે. ત્યારે ભાજપના હજુ એક ધારાસભ્યે સરકારી બાબુઓની ઊંઘ ઉડાડવા માટે કવાયત શરૂ કરી. કાંતિ અમૃતે અધિકારીઓને ચીમકી આપી હતી કે જો પાણી ન મળ્યું તો હું ખુદ તપાસમાં ઉતરીશ અને એ તપાસમાં તમામ અધિકારીઓએ હાજર પણ રહેવું પડશે. અને અધિકારીઓને ઉધડો લેતા કહ્યું કે દર વર્ષે ધારાસભ્યોને પાણીની ભીખ માંગવી પડે એ ન ચાલે. અને સુરેન્દ્રનગરના ઢાંકી પમ્પિંગ સ્ટેશનથી જે પાણી છોડવામાં આવે છે તે પાણી Morbi સુધી કેમ નથી પહોંચતું તે પણ સવાલ કર્યો છે. અને કહ્યું કે અધિકારીઓની રહેમ હેઠળ પાણી ચોરી થઈ જાય છે, આવા અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ. પહેલા એ સાંભળીએ કાંતિ અમૃતિયાએ અધિકારીઓને શું કહ્યું હતું.
છેલ્લા 5 દિવસથી આ ગાંધીનગર અવારનવાર અધિકારીને મળી, સેક્રેટરીને, ચીફને મળી અને જે પાણી જે ઢાંકીથી છોડ્યું છે એ પાણી પૂરતું છોડ્યું છે. છોડ્યા પછી Morbi જિલ્લાને એક બ્રાહ્મણીમાં મળે, બ્રાહ્મણી પછી મચ્છુમાં મળે અને મચ્છુ પછી એક માળિયા કેનાલમાં મળે. પણ અત્યારે Morbi જિલ્લામાં થોડુંક મચ્છુમાં પાણી આવે, બ્રાહ્મણીમાં આવે એ વપરાઈ જાય છે. તો એ પાણીનો જે બગાડ થાય છે, ખૂબ જ બગાડ થાય છે. અધિકારીની બેદરકારી, બખનળી હાલતી હોય, ગેટ ઊંચા કરી નાખે. તો આજે સેક્રેટરી હારે બેઠો, ચીફ એન્જિનિયર બેઠો કે હું કાલે કેનાલ ઉપર જાઉં છું, જે પણ અધિકારી આવી રીતે તો પાણીનો બગાડ કરતા હોય તો એ અધિકારીને પણ સસ્પેન્ડ કરવા જોઈએ. તો કાલે સવારે 9 વાગે ઢાંકી હું મારા કાર્યકર્તા ડીએસપી સુરેન્દ્રનગર કલેક્ટરને પણ કીધું છે અને અધિકારીને કીધું છે કે દર વરે અમારે ધારાસભ્યને કેનાલ ઉપર જઈ અને પાણીની ભીખ માગવી પડે, આ બધું બંધ કરવું જોઈએ. અને કાલે હું 9 વાગે ઢાંકી કેનાલ ઉપર જવાનો, અધિકારી પણ મારા સાથે હશે અને જે પણ બગાડ થતો હોય છે ને એને અધિકારીને સસ્પેન્ડ નહીં કરો ને તો હું તમારી અહીંયા આવી અને તમારી જવાબદારી છે એ હું જાહેરમાં કહેવા માગું.
જે પ્રમાણે ધારાસભ્યએ કહ્યું હતું કે પાણી નહીં મળે તો હું રૂબરૂ ચેકિંગ કરીશ, અને કર્યું પણ ખરું. ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ આજે ઢાંકી પમ્પિંગ સ્ટેશન પર જઈને રૂબરૂ મુલાકાત કરી અને ચેકિંગ પણ કર્યું અને અધિકારીઓને પણ હાજર રાખ્યા અને પૂછ્યું હતું કે કેમ પાણી નથી પહોંચતું અને પાણી ક્યાં જાય છે, કેમ ખેડૂતોએ દર વખતે પાણી માટે વલખા મારવા પડે છે? તમારી લાલિયાવાડીના કારણે ખેડૂત પાણી વગર વલખા મારે છે. તમારે સમયસર પાણી તો આપવું જ પડશે, તમારે તમારી લાલિયાવાડી હવે બંધ કરવી પડશે. તમારું શું કહેવું છે? ધારાસભ્યો જે રીતે પોતાની જ બનાવેલી સિસ્ટમ સામે લડી રહ્યા છે, તો શું આ પેદેલા સરકારી બાબુઓ સુધરશે ખરા? તમને અમારો અહેવાલ કેવો લાગ્યો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.